જીવન વિકાસ માટે ભાવનાની જરૂર. જીવન વિકાસના ક્ષેત્રમાં ભાવનાની ધારણાની ઘણી જરૂર છે. મારે માટે મેં પ્રભુ કૃપાથી બુદ્ધિને ગુરુ ગણેલી. મારી પાસે પૈસા ન હતા એટલે ગુરુ મહારાજ પાસે જવાય નહીં, એટલે બુદ્ધિને આધારે ભાવના કેળવવા માટે નામસ્મરણ, ધ્યાન વગેરે સાધન લીધા કરેલું. આમ તો સંસારમાં રહીને કર્મ કરતાં કરતાં ભાવનાની એકાગ્રતા માટે જપ લઈ શકાય એવું કદીએ બનતું નથી. એમાં અપવાદ હોઈ શકે, પણ તેને પણ સાધનાની જરૂર ખરી. એટલે આપણે તો ગમે તે સાધન પકડી લેવાની જરૂર. એટલે ભાવનાની જાગૃતિ રાખવા માટે કોઈ પણ સાધન લેવું જ જોઈએ. કર્મ કરતાં કરતાં ગુરુ મહારાજનું ભાન, ધ્યાન રહે એ પણ જરૂરનું છે, પણ એકદમ એ શક્ય નથી. આ બધું જરૂરનું છે, પણ તે થવા માટે આપણામાં ગુરુ પ્રત્યે ભક્તિ પ્રગટી જવી જોઈએ અને એવી એકધારી પ્રેમપૂર્વકની ભક્તિ પ્રગટી જાય તો ઘણી સરળતા રહે. નહીં તો એટલું એક ધ્યાનપણું ને એકાગ્રતા રહેવા એકદમ શક્ય નથી. આવું બનવામાં ભાવનાની એકધારી લાગણી પ્રગટે તો બની શકે ખરું. સાધનાની કોઈ રીતે પુરુષાર્થ કર્યા વગર ભાગ્યે જ કોઈક જીવ ભાવનાની ધારણા કેળવી શકે. એમાં પણ અપવાદ હોઈ શકે, પણ પ્રયત્ન કર્યા સિવાય કોઈની ભાવનાની ધારણા સતત રહે એમ હું માનતો નથી. એવાને તો મારું શીશ નમે. હા, કોઈને એવી જબરજસ્ત ભક્તિ પ્રગટી ગઈ હોય તો એવું બને. એટલે આવી ભાવનાની ધારણા એકધારી રહે તો આપણે દ્વંદ્વાતીત અને ગુણાતીત થઈ શકીએ. ધર્મ એ બહોળો શબ્દ છે. સંપ્રદાય શબ્દ ટૂંકા અર્થમાં છે. ભાવનાની સળંગતા કેમ કરીને પ્રગટેલી રહે તે દરેકનો અલગ વિષય છે. આવી ભાવનાની ધારણા સળંગપણે પ્રગટ્યા સિવાય આપણે કોઈ પણ પ્રકારની લાગણીઓથી પર ન થઈ શકીએ. ભાવનાનું પ્રચંડ પૂર આવે તો આખો ભાવનાનો પ્રવાહ બદલાઈ જાય. દાખલા તરીકે આપણે અહીં તાપીમાં પ્રચંડ પૂર આવેલું તો કેટલો પ્રવાહ બદલાઈ ગયેલો. એટલે આપણામાં રહેલા કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, રાગ, દ્વેષ વગેરેને જો આવું ભાવનાનું પ્રચંડ પૂર આવે તો એ બધાને કાઢી શકાય.
એટલે એ ભાવનાનું પ્રચંડ પૂર આવે તો આખો પ્રવાહ બદલાઈ જાય, એટલે કે આપણા બધા ગુણો બદલાઈ જાય. ભાવનાનું લક્ષણ જ ગતિશીલતા. રજસનો સ્વભાવ છે ઉધમાતિયાપણું, ધાંધલ કરનારું. જો ભાવનાની પ્રચંડતા પ્રગટે તો ઉધમાતિયાપણું પણ નીકળી જાય. જો આવી ભાવનાનું પૂર પ્રગટે તો શાંતિ, સ્થિરતા વગેરે રહી શકે. દાખલા તરીકે જેમ કોઈ વિજ્ઞાની એની શોધમાં એક ધારો રહે છે તેમ, તેવી જ રીતે જો કોઈને આમાં લગ્ની હોય તો તેને એક ધારો આ જાતનો પ્રયાસ કરવો જ પડશે. હરિ ઓમ.